રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જ્યારે ઢોર પકડવાના મુદ્દે ઢોરને પકડવામાં આવતા ત્યારે ઢોર છે કાંસ નબળા હોય પ્લાસ્ટિક એને ખાધું હોય અને બીમાર હોય એવા ઢોરોને આપણે ડબ્બે પૂરેલા હતા અને આ આખું સંચાલન જીવદયા પ્રેમીને આપણે સોંપેલું છે અને જે ઢોર મૃત્યુ પામ્યા છે તે બીમારીને લીધે પણ મૃત્યુ પામ્યા હોય અને નબળાઈ લીધે પણ તેઓ મૃત્યુ હોય આ સમગ્ર સંચાલન જીવ દયા પ્રેમી ટ્રસ્ટ ને આપણે સોંપેલું છે પછી કોઈ પ્રક્રિયા પાછો આપવાની કરેલી નથી પણ તપાસ કરી અને જાણકારી મેળવી લેશું કે ભાઈ આ કયા ધોરણે ઢોરને વ્યવસ્થિત રીતે સાચવવામાં નથી આવતા અને કેવા ઢોરો મૃત્યુ છે બીમાર છે નબળા હતા ના તપાસ કરી અને જીવ જીવદયા પ્રેમીને પાસેથી આપણે આ આખું ટ્રસ્ટ જે ચલાવે છે એ ટ્રસ્ટ પાસેથી આપણે આ દબાનું જે પ્રકરણ છે એ પાછું લેવામાં આવશે જાળવણીમાં તો એવું છે ભાઈ અત્યારે પ્લાસ્ટિકનો ખોરાક તરીકે જે જબલાની અંદર નાખેલું હોય તો ઢોર છે એ પ્લાસ્ટિક તો ખોલી નથી શકતું જમલાની અંદર પેક કરેલો હોય અને ક્યાંક ને ક્યાંક પોતે એવો કચરો ખાઈ લીધો હોય કે સતત એવી બીમારી પણ એને લાગુ પડી ગયું કે જે નબળા પણ હોય તો આવા ઢોરને આપણે રાખતા હોય છીએ તો એ નબળાઈને હિસાબે એનું પણ મૃત્યુ થયું હોય ઘાસચારો પ્રોષ્ટિક ખોરાક પણ ઢોરને પણ દેવાની જરૂર પડતી હોય છે તો ક્યાંક ને ક્યાંક આ ટ્રસ્ટ દ્વારા એ ઘાસચારો કે પૌષ્ટિક આહાર જે પશુઓને દેવાનો થતો હોય એ પણ એને ન અપાતો હોય ત્યારે આ જીવદયા ટ્રસ્ટને આપણે આખું સંચાલન કરવા માટે સોંપેલું છે